રજૂઆતમાં પહેલી તો અમારી રજૂઆત બધાની એ છે કે અમારે ડિસેબિલિટી સર્ટિફિકેટ જે વારા ઘડીએ રિન્યૂ કરાવવું પડે છે. બીજા બધા કેટેગરીમાં એ પરમનન્ટ કાઢી આપે છે ને થેલેસેમિયામાં એ મોરબી, સુરેન્દ્રનગર અમુક જિલ્લાઓમાં પરમનન્ટ કાઢી આપે છે. અને હવે સરકારનો નિયમ આવ્યો છે કે પરમનન્ટ હોય તો જ તમને એ સર્ટિફિકેટ નીકળશે ને અહીંયા અમને સિવિલમાં ડૉક્ટરો થકી એ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવતું નથી. સર્ટિફિકેટમાં પહેલાં એ છે કે અમારા થેલેસેમિયાવાળાઓને જે પેન્શન આવતી હોય અમુકને એ પેન્શન બંધ થઈ જાય ને બસના પાસનો જે લાભ મળે છે એ બસના પાસનો લાભથી અમે વંચિત રહી જાય. હવે છોકરાઓ બહાર ગામથી લોહી ચડાવવા આવતા હોય ને એમાં એ એક તો પહેલેથી મુશ્કેલી થતી હોય, એના મા બાપ આર્થિક ને માનસિક રીતે તૂટી ગયા હોય ને એમાં પછી ઘણા તો એવા નબળી પરિસ્થિતિવાળા હોય જેની પાસે આવવા જવાનો ભાડોય નથી હોતો. એમાં સરકારથી આવું બહુ અઘરું છે એમ બધી બધી પેન્શન દર મહિને હજાર રૂપિયા મળે છે.
કેટલું પેન્શન મળતું હોય છે?
બ્લડમાં એ સમસ્યા છે કે બ્લડમાં અમુક જે ગ્રુપ છે નેગેટિવ ગ્રુપ એની બહુ શોર્ટેજ હાલે છે, પણ અત્યારે બધું ફૂલ સ્ટોક હોવા છતાંય બધી જગ્યાએ કેમ્પ સારા થાય તોય બ્લડ મળતું નથી. અમુક છોકરાઓને બહુ હેરાન કરે છે, જેનાથી એને અહીંયા બ્લડ ન મળવાના કારણે બહાર ગામ બ્લડ ચડાવવા જવું પડે છે. કલેક્ટર સાહેબને પહેલાં તો અમારી એ માંગણી છે કે થેલેસેમિયા છોકરાઓ માટે જે આ આપણને સર્ટિફિકેટ છે એનું કાંઈક ઉકેલ કરી દઈએ અને બીજું બ્લડ બાબતે કાંઈક ઉકેલ કરી દઈએ. અને ત્રીજી અમારી ખાસ સૌથી બાબત એ છે કે ડેસ્ફરાલ ઇન્જેક્શન જે થેલેસેમિયા માટે બહુ અગત્યના હોય છે, લોહી ચડાવવાથી જે ફેરેટિન લો તત્વ વધી જાય એને રિલીઝ કરવામાં ઉપયોગી રહે છે, એ છેલ્લા વરસ દોઢ વર્ષથી અહીંયા હાજરમાં નથી. એ બાબતે અમે ઘણીવાર મેડમને મળવા ગયા પણ મેડમ અમને કોઈ દી મળ્યા નથી, હાજરમાં હોતા નથી. અહીંયા
કયા મેડમ છે, શું નામ છે?
મેડમ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની જગ્યાએ બેઠા છે, મેડમનું નામ તો ખબર નથી પણ કારણ કે મેડમ કોઈ દી મળ્યા જ નથી. અમે સવારે દસ વાગ્યા ગયા હોય, અમને અઢી વાગ્યા લાગીને બેહાડે છે અને પછી એમ કહે છે કે મેડમ આજે નહીં આવે.